તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો ચાલો મિત્રો, શું સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ. મિત્રો, અત્યારે હું જઉં છું મારી Sasri માં, કેમ કે તમને ખબર હશે કે ગઈકાલે મેં તમને કીધું હતું કે સવારે વહેલા અત્યારે જઉં છું હું લગ્નમાં, મેરેજમાં, કેમ કે ત્યાં મારા Sasri માં મેરેજ છે અને રીતિકાના પિયર જાય છે. ગુડ મોર્નિંગ જીલુ, જય માતાજી.
હા તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો મિત્રો, આવતીકાલે હું ટી શર્ટ લેવા જવાનો હતો, તો એમણે કીધું હતું કે બ્લુ કલરની ટી શર્ટ લાવજો, પણ ગઈકાલે મને ટાઈમ ના મળ્યો એટલા માટે મેં જે ઘરે કપડાં હતા એ જ પહેરી લીધા છે. પણ મિત્રો, પ્લીઝ કમેન્ટ કરજો કે હું કેવો લાગુ છું, કેમ કે
ચાલે.
તો કે આપ જોઈ શકો છો, બ્લેક પેન્ટ છે, શર્ટ છે, બૂટ છે બ્લેક, અને આ કોમ્બિનેશનમાં મેં પહેર્યું છે. કેવું લાગ્યું ખબર નહીં, પણ મારી રીતિકા તો પરફેક્ટ જ લાગે છે. જુઓ તો.
હા, પરફેક્ટ.
કેમ મેચિંગ પણ ગઈકાલે મને ટાઈમ ના મળે એટલા માટે બકા.
મેચિંગ તો કદી કરતા આવડી બેટા, મીકી દે ના.
અલે
હા જો,
પણ હું તૈયાર કરું તને, મેળ દે ના.
બાબા, બાબા, તમને એક વાત કહું?
હા.
જ્યારે ફોટા પાડવાના હોય ને તો મારા મમ્મી પપ્પા તો મેચિંગ કરે જ.
એવું બોલો, આપણે મેચિંગ નહીં કરતા નહીં જીલું?
હવે વાસી ઉતરાયણ પર, દિવાળી ઉપર.
તો જો મિત્રો, આ બધું કરીને બેઠા. હવે હજુ વીરને તૈયાર કરવાનો છે, જોઈ લો ખાલી.
બગા ના બગાડીશ ના, ઓલી તૈયાર કરું બેટા.
જો મમ્મી તકલીફમાં. વાવ, આપે તૈયાર છે આમાં તો મસ્ત. મમ્મી સીવી બતાવી ખરા કેવી લાગુ છે, જોઈ લો મિત્રો. એન મમ્મીએ પોતે ઘરે સીવ્યું છે આ.
देखो दोस्तों, मेरी गुड़िया कैसी लग रही है, सोना के डेढ़ लड़की।
શું નાખી દે. તો મિત્રો, હજુ અમારે વીર તો એવું ને એવું જ રખાય છે. ગઈકાલે વાર કપાઈને એવું ને એવું છે હજુ. ઓય, કપાઈ નહીં પહેરાવી વીરના?
મારા ઉતાર છે.
તો મિત્રો, 9 વાગે છે અને વહેલું જવા માટે આજે અમે 5, 5:30 વાગે ઉઠ્યા હતા, પણ વહેલું જવાનું મેળ પડતું નથી. ઘરનું તમામ કામ ફિનિશ કરીને જવાનું હોય છે. અને અત્યારે જો તાપ તો જોવા, કેટલો ખતરનાક તાપ આવ્યો છે, કેમ કે ગરમીની સિઝન ચાલુ છે, એટલા માટે અમે રૂહીને અને વીરને જોડે લઈ જવાના છે, એટલા માટે વહેલા જવાનું છે.
બકા મીકી દો મને, ના અવડાવ.
છતાં પણ આ લોકો હજુ તૈયાર વહેલા થતા નથી. કંઈ કંઈને તૈયાર કરવા પડે છે. ખાલી મેં તો પેન્ટ ને શર્ટ જ પહેરવાનું હોય મારે, પણ આ લોકો ખબર નહીં.
બહુ છોકરાઓના તો
તે છોકરાને શું હોય બકા,
છોકરાઓને બહુ બધું હોય, પણ તમને યાદ નહીં રહે.
શું હોય?
અંદર નાખવાની હોય વાત.
ઓ હા, ઓ અત્યારે કઈ ગયું તું લાવી હતી? નીચે છે કઈ છે?
પણ કશું બધું ફેદી જ નાખ્યું ને.
લા.
જો આ રહ્યું, આ મારું ફેવરેટ અત્તર છે. ભલે તમને નાનું લાગતું હશે, પણ one of the best fragrance છે આની, જોરદાર.
હા હા.
હું આવું જ વાપરું છું, સ્પ્રે નહીં વાપરતો, અત્તર જ વાપરું છું. કેમ કે સ્પ્રેમાં અને અત્તરમાં બહુ ડિફરન્સ છે. સ્પ્રે તો ઉડી જાય, પણ અત્તર ના ઉડે ક્યારેય. અત્તરની સ્મેલ તો રહે જ.
અને બાબા, અને તમે તો વોચે નથી પહેરતા.
મને શોખ નહીં, વોચનો શોખ નહીં, પછી બેલ્ટનો શોખ નહીં, વીંટી.
બેલ્ટ. વીટી નથી પહેરતી.
અમારે
કેટલું બધું છે તમારે. ચાલો, ફોટો બતાવું જૂનો, ચાલો.
કયો ફોટો?
देखो, ये मैं नाना था तब और तूने तीन बीती पहनी હવા.
ઓહો, તું કેટલી નાની હતી જોઈને તે, અને તે મોટી થઈ ગઈ.
તારે કોનું લગન હતું? તમારું લગન.
મારું લગ્ન હતું, આ મારા મેરેજમાં તાર તું આટલી હતી જો, અને મેં તને કેવી લીધી છે
અને મેં કેટલી ચોટલી હતી મારી.
જતો, તારી ચોટલી કેટલી નાની છે.
અને બેબી કટ કરાયેલા.
ઓ રૂહી, કેવી લાગુ છું તું?
ભૂત.
What the hell.
What?
હજુ આ તૈયાર થવા બાકી છે ભાઈ. ભાઈ બધા લોકો બાકી જ છે આજે તો. આજે તાપમાં જવાની મજા આવવાની છે. જોઈ લો તાપ ખાલી, સૂર્યદેવ સામે જ છે આપણી.
હા,
ચલો વીર, વીરભા, કમ ઓન, let's go.
સૂર્યદેવ.
જો મોજાની જોડી જો આપણી જોડે 12 જોડી મંગાયા હતા, આટલી બાકી હતી. શું નાખ્યું? સ્મેલ આવી?
કશું નહીં.
લીવોન, લીવોન ઓઇલ નાખ્યું?
ઓઇલ ના.
<laughs> ચેનમાં નાખવાનું ઓઇલ નાખે. બોલો રીતિકા.
હા, સીરમ ઓઇલ.
હા એમ બોલ ને, સિરમ ઓઇલ. રૂહી કોના માટે લીધું રૂહી તે?
ભાઈ બીકી દે હેડ.
કોના માટે?
આરાધ્યા માટે.
આરાધ્ય માટે. બતાય તો, જોવા દે કેવી લાગે છે આરાધ્ય માટે. શું કેવું લીધું છે? તાર માપનું જ છે નહીં?
આરાધ્યા મારી માં
પણ તને યાર જ પહેરું છો.
એક તો નાનું પડે.
આ ખરું માથું ભર્યું હો તે રૂહી. બસ બસ મૂકીને નીચે એ થશે.
લે.
માપી પૂછું.
અમારો વીરે તૈયાર થઈ ગયો છે.
લે પહેરાઈ દઉં હેડ.
ના ના ના.
એ આવરી ઉતાર લઉં છું.
હું ચમક જો આ રૂહીની મસ્ત. એક મિનિટ, તું કે ચંપલ કે રીતિકા?
આઈ રહ્યા જો.
જોરદાર.
પહેલી વાર લાવી હવે.
પણ આ તો મોજી ટાઈપ છે ને રીતિકા, ઓય તારાથી ના પહેરાય. તો મિત્રો હું પણ તૈયાર થઈ ગયો છું ફાઇનલી, આપ જોઈ શકો છો. પાણી બોટલ તો લીધી નહીં? પાણી બોટલ લઈ લે.
લઈ લો. પૈસા તો
એકદમ મેચિંગ મેચિંગ થઈ ગઈ છે ભાઈ. વાર પેલા કારણે બી જીવલી જીવી લાગે.
વાર બોધ્યા પણ ના મન ગમ્યું, સૂટ ના થયું મને.
એક છૂટા રાખ્યા ને. અરે અહીંયા માથું ઉડવાનું છે. પણ આ સેટ કઈ છે રીતિકા? સેટ
તમે સોનાનું બનાવેલા નહીં.
હાય હાય, શરમે ગયું. સોનાનો બને પણ કે આ વિની આંટી પડે છે. વીરુ ઓ પોપટ, આ બધા જો સુપર સુપર. ઓય ઊંધા પહેરે જો, આ છે પર પેલી બાજુ આવે ને આ બાજુ આવે ગાંડુ. ઓય ઊંધા સીધા પહેર. મોમાન ઘેર આવી જવાનું હોય.
લો હેડો.
આ ભાઈ બહેન તો જો. ઓય અબ્દુલ કલામ, ફટાફટ ચલો. શું શું છે?
અને આ કેટલો છે?
બસ મૂકી દે, રહેવા દે ને, તું અકરાઈશ નહીં. તો મિત્રો, મોડું થઈ ગયું છે, 10 વાગી ગયા છે, તાપ આવી ગયો છે, છતાં પણ હવે નીકળીએ છીએ. બાકી 40થી 45 કિલોમીટરનું અંતર છે.
લો ચલો હેડો.
તો કોઈ નહીં, ચલો જીલું, ઓ જીલું, પાણી બોટલ લઈને બકા પ્લીઝ.
હા, પાણી બોટલ તમે લેતા આવો અંદરથી.
હું લેતા આવું? ઓકે, ચાલ લેતા આવું. આ શું લીધું અંદર?
ફોન.
ફોન લીધો? ખરેખર મમ્મી ને રૂહી મસ્ત લાગે છે,
સેમ.
સેમ સેમ જો, એક નંબર સીવી હો, પણ જોરદાર.
આ સીયું મેં.
હવે બહારથી કઈ કપડાં લાવવાનું કઈ ઝંઝટ નહીં, નહીં રીતિકા? જોઈએ એવી ડિઝાઇન મુકાય.
અરે જોઈએ ડિઝાઇન અને છોકરાને આમ ખોચા નહીં ને એવું અંદરથી પેટર્ન નહીં બનાવે.
તો મિત્રો, ત્યાં અમે લગ્નમાં જઈએ ત્યાં તો કોઈ Vlog ઉતારવાનું નથી, કેમ કે ત્યાં આગળ બધાને શરમ આવે છે, એટલા માટે ત્યાં આગળ Vlog શૂટ નથી કરી શકતો. કેમ કે તમને ખબર જ હશે કે અમુક લોકોને સોશિયલ મીડિયામાં આવવાનું ગમે, અમુક લોકોને આવવાનું ના ગમે, એટલા માટે હું ત્યાં આગળ વિડીયો શૂટ કરવાનો નથી.
કેવું લાગે રૂહી?
કેમ કે તમને ખબર જ હશે કે રૂરલ જ્યાં વિસ્તાર હોય, ગામડા વિસ્તાર હોય, એ લોકોને ના ગમે સોશિયલ મીડિયા પર આવવાનું, એટલા માટે ત્યાં આગળ હું Vlog શૂટ નહીં કરું.
મોમા લગનમાં આવી જાય
તો don't worry, પછી પાછો ઘરે આવીને Vlog શૂટ કરીશ. તો જે લોકો ના પાડે ત્યાં આગળ આપણી વિડીયો નથી ઉતારતા, તો don't worry, be happy. અત્યારે મેં જે છે મેરેજમાં, કેમ કે એ લોકો રૂરલ વિસ્તારના છે, ગામડા વિસ્તારના છે, એટલા માટે લોકો થોડું શરમાય છે સોશિયલ મીડિયા પર આવવા માટે.
લે.
તો આપણે એટલું બધું આપણે બહુ ફોર્સ ના કરી શકાય. તો કોઈ નહીં મિત્રો, આપણે આપણી મોજમાં રહેવાનું. તો મળીએ હવે ઘરે આવ્યા પછી. જો કદાચ ત્યાં એવું હશે એટમોસ્ફિયર ઉતારવા જેવું, તો થોડોક ભાગ લઈ લઈશ. તો મળીએ ત્યાં, ક્યાં? Sasri માં. ચલો ચલો, હે ડાના પપ્પી કે હેડો બરાબર,
હા
ડાના પપ્પી કે લો, ટાટા કર ડાના, હેડ વીર.
હા, ટાટા. હા, ટાટા. ઓ બાપા રે,
ચલો
લાઠી આવી, લાઠી લે પેલા,
ચલો ચલો રૂહી,
લાઠી લે પેલા બાપ તાપ લાગે ગોડિયા, આ તાપ લાગે બેટા.
ચલો હેડો,
હમણાં કોઈ ટોપી
હા, બોલો તો અને
ચલો ટાટા કરો. તો મિત્રો, મસ્ત અહીંયા જગ્યા છે, એટલા માટે અહીંયા રોકાયા છે. જો મસ્ત, આને શું કહેવાય જીલું?
કણજી, કણજીને જાય.
કણજી કહેવાય. કણજીનું જાલ છે, તો અહીંયા પાણી પીવા માટે ઊભા રહ્યા છે. જો આ સ્તબ્ધ થઈ ગયો, સ્તબ્ધ.
હમ.
પાણી પાણી પાણી, મસ્ત જગ્યા છે હો યાર, એકદમ લીલું લીલું ઝાડ છે. જો
હારું લે લે, પીતો લે, પીતો લે. હું પી લઉં, ઉભી રહેતો, હું પી લઉં.
આપણે મંજૂરી ક્યાં ગઈ? રસ્તા વચ્ચે વિસામો છે. હા, ના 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 ના.
ઊંચાથી પીવાનું એટલે ઓટની લઈ પડશે. વાળ બગડી ગયા, વાળ બગડી ગયા.
પછી તારે મેકઅપ પાછો લોચા છે. લાવ બેટા, આ બોટલ ને તાર સાડી બધી મેચિંગ મેચિંગ થઈ ગઈ છે રૂહી એ બધા.
બધું મેચિંગ, કશું જ મેચિંગ વગરનું નહીં.
વીને કેમ મૂડ નહીં?
બેટા ચાલો, મારે તો વાર ઉડે બહુ.
ના મને.
તો ચાલો હવે જઈએ. વીરુ, વીરુડા મારા પોપટ, બસ બહુ પાણી આપી પેશાબ કરશે.
ગોપીવું બેટા.
તો ચાલો મિત્રો, હવે તરસ લાગી તેના માટે અહીંયા હવે ઊભા રહ્યા છે.
પેમ્પર્સ પહેરે.
તો જઈએ છીએ હવે ત્યાં મેરેજમાં. તો મિત્રો, અત્યારે હું ખેતરમાં ઊંઘ્યો છું Sasri માં અને લગ્ન ત્યાં થાય છે. હવે હું ખેતરમાં છું અને ત્યાં ઘેર લગ્ન થાય છે. તો ઘણી બધી ગરમી છે એટલા માટે અહીંયા ઊંઘી રહ્યો છું, કેમ કે સિતોડીની મસ્ત શીતળ છાયા છે, આપ જોઈ શકો છો ખેતરમાં. અને જ્યારે પણ હું આવું છું ત્યારે ખેતરમાં જ આવી જાઉં છું, ત્યાં હું બતાવીને. તો રીતિકા એમ ત્યાં છે લગ્નમાં અને હું અહીંયા ઊંઘી રહ્યો છું ખાટલામાં. તો કોઈ નહીં મિત્રો, હવે જવાનું છે ઘરે. સામૈયું થઈ ગયું છે, વરરાજાને છોરીમાં બેસાડી દીધા છે. લગ્ન એમ થાય છે એટલા માટે મુકુલ આવું મસ્ત મજાનું પવન આવે છે તો અહીંયા ઊંઘી રહું. તો કોઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પછી જઉં છું ઘરે, તો મળીએ ઘરે. મસ્ત મજાની જો ખેતરની life is the best life. તો મળીએ ઘરે, ઓકે બાય. તો જો મિત્રો, 8:30 સવારના વાગી ગયા છે અને ગઈકાલ રાત્રે અમે 6-7 વાગે આવ્યા હતા ઘરે. એટલા માટે મેં રાતનો બ્લોગ શૂટ ના કરી શક્યો, કેમ કે આખો દિવસ લગ્નમાં ગયા હતા, થાકેલા, બાઇકમાં અવર જવર, કેમ કે અહીંયા ઘરેથી મારા કઠલાલથી Sasri 50 કિલોમીટર અંતરે દૂર આવેલી છે, તો ઘણું બધું તકલીફ પડી ગઈ હતી, આવતા જતા થાક લાગે. તો સાંજે 7 વાગે આવ્યા હતા તો ઊંઘી ગયો હતો, એટલે Vlog શૂટ ના કરી શક્યો. તો કોઈ નહીં મિત્રો, એન્ડ વ્લોગને એન્ડ કરવાનું ભૂલી ગયો હતો, તો અત્યારે હું એન્ડ કરી રહ્યો છું. અને એ Vlog તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ મિત્રો, હવે આજનો Vlog પણ શૂટ કરવાનો છે, તો અત્યારે આ ગઈકાલ સાંજનો Vlog હું એન્ડ કરું છું. તો બાય.